શાળા કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકિયા વિદ્યાલયમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે શાળામાં સત્તરમો વાર્ષિક મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે મહોત્સવમાં બાળકોનો ઉત્સાહ વધારવા માટે અને બાળકોને પૂરું માર્ગદર્શન મળી રહે તે માટે સામાજિક કાર્યકર કાનજીભાઈ ભાલાડા, મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયા, ડોક્ટર નિલેશભાઈ પટેલ, સાંસ્કૃતિક ચેરમેન સોનલબેન દેસાઈ, લાઇન ગવર્નર મોનાબેન દેસાઈ, જયશ્રીબેન ભાલાડા તથા નિરાલીબેન નાયક હાજર રહ્યા. આજના એકવીસમી સદીના વાતાવરણમાં બાળકો પાસેથી ધાર્મિક ભક્તિભાવવાળા ગીત પર પરફોર્મન્સ કરાવવું ખૂબ જ કઠિન કાર્ય કહેવાય છે, છતાં પણ શાળાના આ નાનકડા વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર રીતે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા અને ભારતીય સંસ્કૃતિની પરંપરાને આગળ વધારતા ખૂબ જ સુંદર રીતે આ ભક્તિ રસને એક સરસ કાર્યક્રમમાં કંડાર્યો. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી વિનુભાઈ માંગુકિયા, ભાવેશભાઈ કંસારા, ગીતાબેન માંગુકિયા તથા જયસુખભાઈ માંગુકિયા હાજર રહ્યા અને કાર્યક્રમની શોભા વધારી. આ કાર્યક્રમમાં ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. શાળાના સંચાલિકા દેવિકાબેન કંસારા અને ધ્રુવિતાબેન માંગુકિયા દ્વારા જે પ્રકારે સંચાલન કરવામાં આવ્યું તે ખૂબ જ વખાણવા લાયક હતું. આ કાર્યક્રમમાં ફક્ત સાંસ્કૃતિક કાર્યક્રમ જ નહીં, પરંતુ શાળાની સ્પર્ધામાં વિજેતા થનાર વિદ્યાર્થીઓ અને શાળામાં હરહંમેશ હાજર રહી જેઓ પોતાનું યોગદાન આપે છે તેવા વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ ઝાંખી તો ક્યાંક રામની ઝાંખી બતાવી સમગ્ર કાર્યક્રમને ભક્તિમય બનાવવામાં આવ્યો. આવનાર મહેમાનોને પણ ખુશ કરી એમને ભક્તિમાં તરબોળ કરવામાં આવ્યા. ખાસ કરીને કાર્યક્રમમાં બધી જ કૃતિઓમાં ધાર્મિક ભજનોને આવરી લેવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં ટોટલ ત્રેવીસ ગીતો અને બે નાનકડા નાટકોનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં શાળાના શિક્ષકો અને ઓફિસ સ્ટાફનો પણ ખૂબ જ મહત્વનો ફાળો રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, નૈતિક રેશમવાળા, સુરત.
આજે શાળા દ્વારા કેવા પ્રકારનો કાર્યક્રમ વાર્ષિક હતો અને કેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું?
આજે આ શાળાનો સત્તરમો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, ભક્તિરસ. કારણ કે દર વર્ષે શાળાના વિદ્યાર્થીઓ કંઈક અવનવું કરતા હોય છે, પણ જ્યારે આ વર્ષે રામ પુનર્ સ્થાપનાની જ્યારે વાત હતી, જ્યારે આખું અયોધ્યા અને આખું ભારત જ્યારે રામ મગ્ન થયું હતું, ત્યારે શાળા દ્વારા વિચાર કરવામાં આવ્યો કે આ વખતે સંસ્કૃતિ પર, આપણી ધરોહર પર એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીએ, એટલે આ ભક્તિરસનું આયોજન કરવામાં આવ્યું.
અંદાજે કેટલા બાળકોએ અને કેવી તૈયારી કરી હતી, કેટલા સમયથી?
આ દસ દિવસની પ્રેક્ટિસ છે અને અંદાજિત સાડી ચારસો બાળકોએ સ્ટેજ પર પરફોર્મ કર્યું છે અને શિક્ષકોએ પણ પરફોર્મન્સ કર્યું છે.
શાળા વતી શું વાલીઓને અને વિદ્યાર્થીને મેસેજ આપશો?
આ સંસ્કૃતિનો જ્યારે કાર્યક્રમ છે, સંસ્કૃતિની ધરોહરને સાચવવાનો જ્યારે આ વાત છે, ત્યારે હું ચોક્કસપણે કહીશ કે દરેક બાળક રામ અને કૃષ્ણ બની શકે છે. સમય અને સંયમ પોતાના પિતા અને માતામાં છે કે એ રામ બનાવે છે, કૃષ્ણ બનાવે છે કે પછી રાવણ બનાવે છે. કારણ કે વાલી દ્વારા જો બાળકને પૂરતું પ્રોત્સાહન આપવામાં આવે, એના સન્માનને, એના કોન્ફિડન્સને જો એક પાયો આપવામાં આવે વાલી દ્વારા, શિક્ષક દ્વારા અને આ સોસાયટી દ્વારા, તો હું માનું છું હરેક બાળક એક રામ અને એક લક્ષ્મણ કે કૃષ્ણ ભગવાન બની શકે છે, દેવાધિદેવ મહાદેવ બની શકે છે.
Thank you.
જી, હું દેવિકા કંસારા, ડીપી માંગુકિયા વિદ્યાલયના સંચાલિકા. આજરોજ અમારો આ સત્તરમો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, જેમાં ભક્તિરસ એટલે ભક્તિના જ ગીતો પર આ આખો કાર્યક્રમ કંડારવામાં આવ્યો હતો, જેમાં ટોટલ ચોવીસ કૃતિઓ હતી અને ચોવીસે ચોવીસ કૃતિઓ ભગવાન ઉપર આ નિર્ધારિત કરવામાં આવી હતી. અને મને ખૂબ ગર્વ છે કે મારા વિદ્યાર્થીઓ ખાલી ફક્ત પિક્ચરના ગીત પર જ ડાન્સ કરે છે એવું નથી, આજે ભક્તિના રસમાં પણ આપ તમામને તરબોળ કર્યા છે, એનો મને ખૂબ ગર્વ છે.
સાંસ્કૃતિક મહોત્સવ વચ્ચે અ, શું મેસેજ આપશો અથવા તો શું બાળકો, વિદ્યાર્થીઓ અત્યારે આ વર્ષે ભગવા રંગે રંગાતા જોવા મળે?
સી, એ યુગ તો છે નહીં કે બાળકો સાંદીપની ઋષિના આશ્રમમાં જાય અને કંઈક ભણે અને કંઈક નવું શીખે. આ યુગ છે નવા જનરેશનનો, નવી ટેકનોલોજીનો, નવી ઇન્ફોર્મેશન્સ ટેકનોલોજીનો. તો હું માનું છું બાળકોને આપણે દરેક રીતે સજ્જ કરવા જોઈએ. એ પછી શાળાનું શાળાકીય ભણતર હોય કે પછી બહારની ઇલેક્ટ્રોનિક દુનિયાની આ દુનિયા હોય કે પછી ક્યાંક સેલ્ફ ડિફેન્સની વાત હોય કે ક્યાંક પછી પોતાના સન્માનનું જાળવણી કરવાની વાત હોય, તો દરેક સ્તર પર દરેક વિદ્યાર્થીને જો શાળા દ્વારા, વાલીના પ્રોત્સાહન દ્વારા તૈયાર કરવામાં આવે તો દરેક બાળક પોતાની દુનિયામાં એક આગવું સ્થાન ઊભું કરી શકે છે.
Okay ma'am.